લાઠીના લુવારિયા ગામે સિંહ હુમલામાં મોતનો મામલો. 19 મેની રાત્રે સિંહ દ્વારા 21 વર્ષીય યુવક પર હુમલો કરી મોત નિપજાવવામાં આવેલ. અરદીપ જસકુભાઈ ખુમાણનું સિંહ હુમલામાં થયું હતું મોત. વહેલી સવારે મૃતકનો કરી દેવાયો હતો અંતિમ સંસ્કાર. મોડે મોડે જાગેલ વન વિભાગ દ્વારા શરૂ કરાઈ તપાસ. સિંહ હુમલાની ઘટનામાં રાત્રિના પીએમ કરાવી અગ્નિદાહ અપાયા બાદ વન વિભાગે શરૂ કરી તપાસ. મોબાઈલમાં ગેમ રમતા સમયે બાથરૂમ ગયેલા યુવક પર સિંહે હુમલો કર્યો હોવાનું પોલીસે જણાવી વિગતો.
ગત રાત્રિના લુવારિયા ગામે નિલેશ જગુભાઈ ખુમાણ તથા નિર્મલ દિલુભાઈ માંજરિયા અને હાર્દિક જસકુભાઈ ખુમાણ રાત્રે નિશાળ પાછળ આવેલ લુવારિયા દરવાજાના પાડા પાસે મોબાઈલમાં ગેમ રમતા હતા. એ દરમિયાન હાર્દિક જસકુ ખુમાણ નાઓ પેશાબ કરવા પાછળ ગયેલ અને પરત નહીં આવતા તેમની સાથે રહેલા નિલેશભાઈ અને નિર્મળભાઈ નાઓ દ્વારા તપાસતા તેમને કોઈ વન્યજીવ દ્વારા પેટના અને વાસાના ભાગે ખૂબ જ ગંભીર ઈજા પહોંચાડેલી હોય અને લોહી લુહાણ હાલતમાં પડેલા હોય તેમને તાત્કાલિક હોસ્પિટલ ખસેડ્યા, જ્યાં આગળ તેમને ડૉક્ટરે મરણ જાહેર કરેલ છે, જેનો અકસ્માત ગુનો નોંધવામાં આવેલ છે. અને તેમના દ્વારા કહેવામાં આવેલ ડૉક્ટરને કે સિંહ દ્વારા આને માર માર્યો હોવાનું એમને જણાતા તાત્કાલિક હોસ્પિટલ લઈને આવેલ, જે બાબતમાં હાલમાં અકસ્માત ગુનો દાખલ કરી લાઠી પોલીસ સ્ટેશનમાં આગળ તપાસ કાર્યવાહી ચાલુ છે.
સર, પીએમ રિપોર્ટ આવ્યા બાદમાં કંઈ પીએમ?
પોસ્ટમોર્ટમ રિપોર્ટ જે છે, પ્રાથમિક દ્રષ્ટિએ શોર્ટ ડૉક્ટરે કીધેલું છે કે મલ્ટિપલ ઇન્જરીઝ બોડીઝ પર જણાઈ આવેલ છે, એના કારણે એનું મૃત્યુ થયેલ છે.
સર, રાતમાં આક્ષેપો એવા થઈ રહ્યા છે કે રાતના પીએમ થયું છે, શું કહેવાનું?
સવારે, વહેલી સવારે પીએમ કરવામાં આવ્યું છે.